હેલો નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે વિવિધ સરકારી નોકરી ભરતી અંગેની જાહેરાતોની માહિતી તેમજ એનો સિલેબસ તેમજ આવતી પરીક્ષાઓ અંગેની માહિતી માર્ગદર્શન તેમજ જે કરિયર ગાઈડન્સને લગતી માહિતીઓ વગેરે આપણે અપડેટ કરતા હોઈએ છીએ આ ચેનલ ઉપર મિત્રો વિડીયોના માધ્યમથી. અને આ સિવાય જે અત્યારે હમણાં જે ટૂંક જ સમય થોડા સમય પહેલાં જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી અંગેની જે જાહેરાત આપવામાં આવેલી હતી તો એના વિશેના પણ વીડિયો બનાવવામાં આવેલા છે કે જેથી કરીને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તેમજ જે ઉમેદવારો છે એ માટેના એ લોકોને પણ માહિતી માર્ગદર્શન મળી રહે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે જોઈશું આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે અત્યારે જે કંઈ પણ બહેનો ફરજ બજાવે છે એ તથા ભવિષ્યમાં જે કંઈ પણ આંગણવાડી કાર્યકર તેડાગર તરીકે નિમણૂક પામનાર છે એ બહેનો માટે પણ ઉપયોગી બની રહે છે. તો એ જોઈએ એના પહેલાં મિત્રો તમે જો ચેનલ ઉપર નવા તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને એવા આંગણવાડી કાર્યકર અને તેડાગર અને ભવિષ્યમાં જે બનનાર છે એ લોકો સુધી પણ જરૂરથી આ ચેનલને પહોંચાડો કે જેથી કરીને એ લોકોને પણ એમને જરૂરી માહિતી માર્ગદર્શન મળી રહે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે જોઈશું દંડનીય કાર્યવાહી, આંગણવાડી કાર્યકર અને તેડાગરની સામે કયા સંજોગોમાં દંડનીય કાર્યવાહી થઈ શકે તો એ બાબતે જોઈએ આ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો જોઈએ હવે વિડીયોની ડિટેલ્સમાં. કદાચ વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પરંતુ તમે શાંતિથી વ્યવસ્થિત રીતે ટાઈમ લઈને વિડીયોને જોજો તો તમને સંપૂર્ણ માહિતી મળી જશે. જે દંડનીય કાર્યવાહી થાય આંગણવાડી કાર્યકર અને તેડાગરની સામે તો કયા સંજોગોમાં થાય તો એ પણ જાણી લેજો મિત્રો. તો ચાલો જોઈએ હવે દંડનીય કાર્યવાહી. આંગણવાડી કાર્યકર તેડાગર માટે નક્કી કરવામાં આવેલ શિસ્ત વિષયક બાબતોનું પાલન ન કરવા બદલ સોંપવામાં આવેલ ફરજ અંગે નિષ્કાળજી સેવવા માટે તથા ઈરાદાપૂર્વકની ગેરરીતિ માટે સામાન્ય આકસ્મિક નિરીક્ષણ દરમિયાન અથવા કોઈ તકરાર ફરિયાદની તપાસ દરમિયાન આવી બાબત સાચી માલુમ પડે તો નીચે મુજબની દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે એની અંદર જોઈએ, આંગણવાડી કાર્યકર તેમજ તેડાગરની શિસ્ત નિયમો પાલનમાં નિષ્કાળજી અને બેદરકારી માટે બંનેની સંયુક્ત જવાબદારી નક્કી કરી બંને સામે દંડનીય કાર્યવાહી. આ સંજોગો એવા છે કે જેની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર બંનેની સામે દંડનીય કાર્યવાહી, તો એની અંદર જોઈએ હવે ગેરશિસ્ત અને દંડનીય કાર્યવાહી. એની અંદર ક્રમ એકમાં આંગણવાડી સમયસર ન ખોલવામાં આવેલ હોય અથવા આંગણવાડી સમય પહેલાં બંધ કરવામાં આવી હોય તો તો આ સંજોગોમાં શું દંડનીય કાર્યવાહી થાય તો એ જોઈએ. પ્રથમ શિસ્ત ભંગ લેખિત તાકીદ કરવામાં આવશે. પહેલી વખત જો આવું જો જણાય તો લેખિતમાં તાકીદ કરવામાં આવશે, એટલે કે નોટિસ આપવામાં આવશે.
એની એની અંદર જ છે, એક જ વર્ષમાં જો બીજો અને પછીનો શિસ્તભંગ, જો એક જ વર્ષમાં આ પ્રકારની જો બે વખત કરવા, બીજી અને પછી જો શિસ્તભંગ કરવામાં આવે તો અડધા દિવસના માનદ વેતનનો કાપ, એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બંનેનો અડધા દિવસનો જે પગાર છે એ કાપવામાં આવશે. જો આ પ્રકારની જો ગેરશિસ્ત કરવામાં આવશે તો, એટલે કે આંગણવાડી સમયસર ન ખોલવામાં આવે અને અથવા તો વહેલી બંધ કરવામાં આવે તો એ સંજોગોમાં. બે, આંગણવાડી કેન્દ્રમાં સર્વેના કુલ બાળકો પૈકી પચાસ ટકા કરતાં ઓછી હાજરી ધ્યાનમાં આવેલ હોય તો, તો મિત્રો આ સંજોગો એવા છે કે જો બાળકો જે છે તે જો પચાસ ઓછામાં ઓછા જે કુલ બાળકો છે એના પચાસ ટકા કરતાં ઓછા ન હોવા જોઈએ, એટલા બાળકોની હાજરી હોવી જોઈએ. તો આવું જે એની જે છે શિસ્ત માટે, તો પ્રથમ વખત જો એવું હોય તો લેખિત તાકીદ કરવામાં આવશે અને જો એક જ વર્ષમાં બીજો અથવા ત્યાર પછી શિસ્તભંગ આ પ્રકારે જોવા મળશે તો અડધા દિવસના માનદ વેતનનો કાપ, એટલે કે અડધા દિવસનો પગાર કાપવામાં આવશે. ત્રણ, આંગણવાડી કેન્દ્રની બહારની દિવાલ પર નક્કી કરવામાં આવેલ જાહેર માહિતીની વિગતો પાકા કલરથી દર્શાવેલ ન હોય, જો આવી વિગતો દર્શાવેલ ન હોય તો એના માટે પ્રથમ વખત શિસ્તભંગ હોય તો લેખિત તાકીદ કરવામાં આવશે અને એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ જો માલુમ પડશે તો અડધા દિવસનો વેતનનો કાપ, એટલે કે અડધા દિવસનો પગાર કાપવામાં આવશે. ત્રણ, આંગણવાડી કેન્દ્રની બહારની દિવાલ પર ફરિયાદ પેટી ન મૂકવામાં આવેલ હોય અથવા તો હેલ્પલાઇન નંબર બરાબર વંચાય તે રીતે સ્પષ્ટપણે પાકા કલરથી દર્શાવેલો ન હોય તો એ સંજોગોમાં પહેલી વખત હોય તો લેખિત તાકીદ કરવામાં આવશે અને એક જ વર્ષમાં બીજી અને ત્યારબાદ વધુ સમય જો આ પ્રકારે જો શિસ્તભંગ જોવા મળશે તો અડધા દિવસનો પગાર કાપવામાં આવશે. પાંચ, આંગણવાડી કેન્દ્રની અંદરની દિવાલ પર નક્કી કરવામાં આવેલ જાહેર માહિતીની વિગતો પાકા કલરથી દર્શાવેલી ન હોય તો એ સંજોગોમાં પહેલી વખત લેખિતમાં તાકીદ કરવામાં આવશે અને એક જ વર્ષમાં બીજી અને ત્યારબાદ વધુ સમય માટે તો અડધા દિવસનો પગાર કાપવામાં આવશે. છ, આંગણવાડીના અંદરના અને બહારના પરિસરમાં સ્વચ્છતા તેમજ આરોગ્યપ્રદ વાતાવરણ જાળવેલું ન હોય, એટલે આરોગ્યપ્રદ વાતાવરણ ન હોય તો તો પહેલી વખત હોય લેખિત તાકીદ આપવામાં આવશે અને એક જ વર્ષમાં બીજી અને તેથી વધુ વખત તો અડધા દિવસનો માનદ વેતનનો કાપ, એટલે કે જે પગાર જે છે એનો અડધા દિવસનો પગાર કાપવામાં આવશે. આંગણવાડીને ફાળવેલ રાશનનો જથ્થો અથવા ટીએચઆર સૂચના મુજબ નિયત સમયમાં મેળવેલ ના હોય અથવા તો ફાળવેલ ન હોય, એટલે કે આ જે જથ્થો છે એ જો ફાળવેલો ન હોય રેશનનો તો, અથવા તો ટીએચઆર બગડી ગયેલ હોય એવી સ્થિતિમાં જો આ જો જથ્થો બગડી ગયેલો તો એવીમાં પ્રથમ વખત એક દિવસના માનદ વેતનનો કાપ, પહેલી વખત જો શિસ્તભંગ આ પ્રકારની જોવા મળે તો એક દિવસનો પગાર કાપવામાં આવશે જે માનદ વેતન છે એમાંથી.
એક જ વર્ષમાં બીજી વખત જો આ પ્રકારનો જો થાય તો પચીસ ટકાનો માનદ વેતનનો કાપ, એટલે જે પગાર જે છે એના પચીસ ટકા. જો એક જ વર્ષમાં ત્રીજો શિસ્તભંગ તો પચાસ ટકાનો માનદ વેતનનો કાપ. એક જ વર્ષમાં ચોથી વખત આ પ્રકારનો શિસ્તભંગ જોવા મળે તો પંચોતેર ટકા માનદ વેતનનો કાપ અને માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. તો આ વધુ સ્ટ્રોંગ થતો જાય છે, વધુ જેમ થોડું મજબૂત બનતો જાય છે જેમ જેમ વધારે. ને આઠ આઠ રજિસ્ટર મુજબના રાશન જથ્થામાં વીસ ટકાથી પચાસ ટકા સુધીની ઘટ હોય તો જે રજિસ્ટરમાં નોંધાયેલો જથ્થો હોય અને જે ફિઝિકલ જથ્થો હોય એની વચ્ચે વીસ ટકાથી પચાસ ટકા સુધીની ઘટ હોય તો પ્રથમ વખત પંચોતેર ટકાનો માનદ વેતનનો કાપ, એટલે જે પગાર છે એના પંચોતેર ટકા કાપ મૂકવામાં કાપી લેવામાં આવશે પગાર. એક જ વર્ષમાં બીજો શિસ્તભંગ, એટલે જો એક જ વર્ષમાં બીજી વખત આ પ્રકારની જો પ્રવૃત્તિ હશે તો પંચોતેર ટકા માનદ વેતનનો કાપ અને માનદ સેવા સમાપ્તિ અંગે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. જો બીજી વખતે એવું જણાશે તો પગાર પણ કાપવામાં આવશે પંચોતેર ટકા અને જે નોકરી છે સમાપ્તિ માટે, એટલે કે માનદ સેવા સમાપ્તિ માટેની કારણદર્શક નોટિસ આપવામાં આવશે. નવ, રજિસ્ટર મુજબના રાશન જથ્થામાં પચાસ ટકા પચાસ ટકા કરતાં વધારે ઘટ હોય, ફાળવેલ રાશન જથ્થો આંગણવાડીમાં રાખવામાં આવેલો ન હોય તો આ પરિસ્થિતિમાં પ્રથમ વખત હોય તો પંચોતેર ટકાનો માનદ વેતનનો કાપ અને માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. એટલે કે પંચોતેર ટકા પગાર કાપવામાં આવશે, ઉપરાંત માનદ સેવા સમાપ્ત કરવા અંગે નોટિસ આપવામાં આવશે, કારણદર્શક નોટિસ. દસ, ફાળવેલ ગેસ સગડી આંગણવાડીમાં મૂકવામાં આવેલ ના હોય અથવા તો ગેસ સિલિન્ડર ખાલી થઈ ગયેલ હોય હોવાથી વપરાશની સ્થિતિમાં ન હોય તો આ માટે પ્રથમ વખત જો આ પ્રકારે જો જોવા મળે તો લેખિત તાકીદ કરવામાં આવશે. અને એક જ વર્ષમાં બીજી અને ત્યારબાદ વધુ સમય વધુ વખત આવી રીતે જોવા મળશે તો અડધા દિવસના માનદ વેતનનો કાપ મૂકવામાં આવશે, એટલે કે અડધા દિવસનો પગાર કાપવામાં આવશે. અગિયાર, યોજના અંતર્ગત ફાળવેલ વિવિધ વસ્તુઓ, કીટ, સાધનો વગેરે આંગણવાડીમાં રાખવામાં આવેલા ન હોય અથવા વસ્તુઓ, કીટ, સાધનોનો ઉપયોગ કરવામાં આવતો ના હોય અથવા તો સાધનોની યોગ્ય જાળવણી કરવામાં આવેલી ન હોય તો આ પ્રકારની સ્થિતિ જોવા મળે તો પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ કરવામાં આવશે અને એક જ વર્ષમાં બે કે તેથી વધુ સમય જોવા મળશે તો અડધા દિવસનો પગાર કાપી લેવામાં આવશે. બાર, આંગણવાડી શૌચાલયમાં પાણીની અથવા સીધા કનેક્શનની અથવા અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોય તો પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ કરવામાં આવશે અને એકથી વધુ વખત તો અડધા દિવસના માનદ વેતનનો કાપ કરવામાં આવશે, એટલે કે અડધો પગાર કાપવામાં આવશે. આંગણવાડીનું તેર, આંગણવાડીનું વીજ કનેક્શન, પાણી કનેક્શન કપાઈ ગયું હોય અને તેના પુનઃ જોડાણ જોડાણ માટે મુખ્ય સેવિકા અથવા તો સીડીપીઓના માર્ગદર્શન હેઠળ કોઈ કાર્યવાહી કરેલી ન હોય તો આવી સ્થિતિમાં પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ કરવામાં આવશે અને એક જ વર્ષમાં એક કે તેથી વધુ વખત માટે અડધા દિવસનો વેતનનો કાપ કરવામાં આવશે. ચૌદ, આંગણવાડીમાં આપવામાં આવેલ વોટર પ્યોરિફાયર વપરાશમાં ન હોય અથવા તો બંધ વોટર પ્યોરિફાયર કાર્યરત કરવા માટે મુખ્ય સેવિકા અથવા તો સીડીપીઓને માર્ગદર્શન હેઠળ કોઈ કાર્યવાહી કરેલી ન હોય તો એ પરિસ્થિતિમાં પ્રથમ વખત લેખિત તાકીદ આપવામાં આવશે અને એક જ વર્ષમાં બીજો અને ત્યારબાદ જો આ પ્રકારે જોવા મળશે તો અડધા દિવસના માનદ વેતનનો કાપ કરવામાં આવશે. પંદર, આંગણવાડી મકાન માટે મોટા પાયે સમારકામ જરૂરી હશે અથવા તો મકાન જર્જરિત થયેલ હોવાથી નવા મકાન બાંધકામ જરૂરી હોય અને તે માટે મુખ્ય સેવિકા અથવા સીડીપીઓના માર્ગદર્શન હેઠળ કોઈ કાર્યવાહી કરેલી ન હોય તો પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ કરવામાં આવશે. એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ આ પ્રકારે જોવા મળે તો અડધા દિવસનો વેતનનો કાપ કરવામાં આવશે. આંગણવાડી કાર્યકરની શિસ્ત નિયમો પાલનમાં નિષ્કાળજી અને બેદરકારી માટે જવાબદારી નક્કી કરી તે સામે દંડનીય કાર્યવાહી કરવા માટે અગાઉ જે આપણે જે જોયા એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બંને માટે કોમન હતું. અને હા, હવે આ જે છે આમાં માત્ર આંગણવાડી કાર્યકરની શિસ્તભંગ એના માટે, તો આંગણવાડી કાર્યકર માટે એની સામે શું કાર્યવાહી થઈ શકે જો આ શિસ્તભંગ માટે, તો એ જોઈએ. હવે એક, આંગણવાડી ખોલવાના સમયે ગેરહાજર હોય અથવા આંગણવાડીમાં હાજરી નોંધાવી પછીના સમય દરમિયાન આંગણવાડીમાં અનુપસ્થિતિ હોય અથવા આંગણવાડી બંધ કરવાના સમયે ગેરહાજર હોય સિવાય કે અન્ય સરકારી કામગીરીમાં રોકાયેલ હોય, જો સરકારી કામગીરીમાં રોકાયેલ સિવાય કારણો વગર જો હોય તો પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ અને એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ હોય તો અડધા દિવસનું માનદ વેતન કાપવામાં આવશે. બે, દર મહિને કેન્દ્ર સરકારનો અને રાજ્ય સરકારનો ઓનલાઈન માસિક પ્રગતિ અહેવાલ એમપીઆર મોકલવામાં આવેલો ન હોય તો પહેલી વખત શિસ્તભંગ માટે લેખિત તાકીદ કરવામાં આવશે અને એક જ વર્ષમાં બે કે તેથી વધુ સમય માટે વધુ વખત આ પ્રકારની જો શિસ્તભંગ હોય તો અડધા દિવસનો માનદ વેતનનો કાપ કરવામાં આવશે. ત્રણ, દર મહિનામાં અઠવાડિયામાં ચાર મંગળ દિવસ યોજવામાં આવેલ ન હોય, એટલે દર મહિનાના અઠવાડિયામાં ચાર મંગળ દિવસ યોજવામાં આવેલો ન હોય તો એ પરિસ્થિતિમાં પ્રથમ વખત લેખિત તાકીદ અને ત્યારબાદ વર્ષમાં એક જ વર્ષની અંદર બીજો અને પછીનો શિસ્તભંગ હોય તો અડધા દિવસના માનદ વેતનનો કાપ કરવામાં આવશે. ચાર, દર મહિનામાં આંગણવાડી વિસ્તારમાં દસ ગૃહ મુલાકાત લેવામાં આવેલી ન હોય તો દર મહિને આંગણવાડી વિસ્તારના દસ ઘરની મુલાકાત લેવામાં આવેલી ન હોય તો પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ અને એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ માટે અડધા દિવસના માનદ વેતનનો કાપ કરવામાં આવશે. પાંચ, દર મહિને આંગણવાડી પ્રોત્સાહન સમિતિની બેઠક યોજવામાં આવેલી ન હોય પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ અને ત્યારબાદ એક જ વર્ષમાં બીજો અને પછીના શિસ્તભંગ માટે અડધા દિવસના માનદ વેતનનો કાપ કરવામાં આવશે. છ, મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય સેજા બેઠકમાં ગેરહાજર રહે રહે તો પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ અને એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ હોય તો અડધા દિવસનો વેતન કાપ કરવામાં આવશે. સાત, મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય નિયમિત રજા ઉપરાંતની એક અથવા એક કરતાં વધુ દિવસોની ગેરહાજરી લેખિત તાકીદ અને ગેરહાજરીના દિવસો માટે માનદ વેતનનો કાપ કરવામાં આવશે એવા સંજોગોમાં. આઠ, મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર પંદર અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી, માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ અને ગેરહાજરીના દિવસો માટે માનદ વેતનનો કાપ, આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. નવ, એક જ નાણાકીય વર્ષમાં બીજી વાર મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી, તો એ સંજોગોમાં ગેરહાજરીના દિવસ માટે માનદ વેતનનો કાપ અને માનદ સેવા સમાપ્તિ માટેની કાર્યવાહી કરવામાં આવશે. દસ, વધારાના સમય ગ્રેસ પીરિયડ અંત સુધીમાં સેવા પૂર્વ અથવા ઇન્ડક્શન તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરેલી ન હોય તો આ સંજોગોમાં માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. અગિયાર, દસ વર્ષીય સમીક્ષામાં અથવા તે પહેલાં વાર્ષિક મૂલ્યાંકનના જે વાર્ષિક મૂલ્યાંકન થનાર છે એમાં પાંચ અથવા તે કરતાં વધુ વધારે ડ વર્ગ મેળવેલ હોય તો જે દસ વર્ષીય સમીક્ષા અથવા તો તે પહેલાં જે વાર્ષિક મૂલ્યાંકન જે છે એમાં પાંચ કે તેથી વધારે વખત જો ડ વર્ગ મેળવેલ હોય તો અથવા તો ડ વર્ગ મળેલ હોય તો માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. હવે એ આંગણવાડી કાર્યકરનું જોયું. હવે જોઈએ આપણે તેડાગરની સામે જે શિસ્ત પાલન અંગેની જે કંઈ પણ જે દંડનીય કાર્યવાહી છે એ. એક, આંગણવાડી ખોલવાના સમયે ગેરહાજર હોય, આંગણવાડીમાં હાજરી નોંધાવી પછીના સમય દરમિયાન આંગણવાડીમાં અનુપસ્થિતિ હોય, આંગણવાડી બંધ કરવાની સમયે ગેરહાજર હોય સિવાય કે તે અન્ય સરકારી કામગીરીમાં રોકાયેલ હોય. પ્રથમ શિસ્તભંગ માટે લેખિત તાકીદ અને ત્યારબાદ એક જ વર્ષમાં બીજો અથવા તેથી વધુ સમય માટે અડધા દિવસનું વેતન કાપ કરવામાં આવશે. બે, મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય નિયમિત રજા ઉપરાંતની એક અથવા તે કરતાં વધુ દિવસોની ગેરહાજરી, લેખિત તાકીદ અને ગેરહાજરીના દિવસો માટે માનદ વેતન કાપ કરવામાં આવશે. ત્રણ, પૂર્વ સેવિકાની મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર દિવસ અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી, કડક લેખિત તાકીદ અને ગેરહાજરીના દિવસો માટે માનદ વેતનનો કાપ કરવામાં આવશે. ચાર, એક જ નાણાકીય વર્ષમાં બીજી વાર મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય પંદર અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી, માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ અને ગેરહાજરીના દિવસો માટે પગાર જે છે એ માનદ વેતન કાપવામાં આવશે. મુખ્ય સેવિકાની પૂર્વ મંજૂરી સિવાય ત્રીસ અથવા તે કરતાં વધુ દિવસોની સળંગ ગેરહાજરી, એવા સંજોગો માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ અને ગેરહાજરીના દિવસો માટે માનદ વેતન કાપ કરવામાં આવશે. છ, વધારાના સમય ગ્રેસ પીરિયડના અંત સુધીમાં.
જે સેવા પૂર્વ તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરેલી ન હોય તો એ સંજોગોમાં માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. સાત, દસ વર્ષીય સમીક્ષામાં અથવા તે પહેલાં વાર્ષિક મૂલ્યાંકનમાં પાંચ અથવા તે કરતાં વધારે ડ વર્ગ મેળવેલ હોય તો તો તે સંજોગોમાં માનદ સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. તો મિત્રો, આ જે વિવિધ સંજોગો છે એ પરિસ્થિતિઓ છે, તો એ સંજોગોમાં આંગણવાડી કાર્યકર બંનેની રીતે સંયુક્ત જવાબદારી ગણીને દંડનીય કાર્યવાહી, ત્યારબાદ બંનેની વ્યક્તિગત રીતે જે કંઈ પણ દંડનીય કાર્યવાહી એ પણ જોઈ અને તેડાગર માટેની પણ વ્યક્તિગત દંડનીય કાર્યવાહી હવે આપણે એના વિશે આપણે જે દંડનીય કાર્યવાહી છે શિસ્તભંગ માટે તે આપણે જોઈ લીધી મિત્રો. તો ખાસ કરીને જે અત્યારે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે જે કંઈ પણ બહેનો ફરજ બજાવે છે તો એ બહેનો માટે આ માહિતી ઉપયોગી અને મહત્ત્વની બની રહે છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.